Welcome back અને મહત્વપૂર્ણ સમાચાર, કચ્છના નખત્રાણામાં નદીના પ્રવાહમાં કાર તણાઈ ગઈ છે. ઉખેડા પાસે નદીના પ્રવાહમાં કાર તણાઈ ગઈ છે. કારમાં સવાર વ્યક્તિને સ્થાનિકોએ બહાર કાઢ્યો છે. નદી પાર કરવા જતા પાણીના પ્રવાહમાં આ કાર તણાઈ ગઈ હતી. તો વધુ એક વખત આવી ઘટના સામે આવી છે. ઉખેડા પાસે નદીના પ્રવાહમાં આ કાર તણાઈ ગઈ. કારને નદીમાંથી પસાર કરવાની કોશિશ થઈ રહી હતી, બહાર કાઢવાની કોશિશ થઈ રહી હતી, પાર કરવાની કોશિશ થઈ રહી હતી નદીને, અને એ જ સમયે પાણીના ધસમસતા પ્રવાહમાં આ કાર તણાઈ ગઈ હતી. જોકે કારમાં સવાર વ્યક્તિને સ્થાનિકોએ બહાર કાઢી લીધો છે. વધુ વિગત સાથે સંવાદદાતા અલ્પેશ ગોસ્વામી જોડાઈ ગયા છે. અલ્પેશ, શું વધુ વિગત આ ઘટનાને લઈને?
ચોક્કસથી કૃષ્ણા, જે રીતે કચ્છમાં સાર્વત્રિક મેઘમહેર થઈ છે તેના કારણે લોકોને પણ અનેક જગ્યાએ પાણી ભરાવાના કારણે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે નખત્રાણાના ઉખેડા પાસે નદીના પ્રવાહની અંદર એક કાર તણાઈ છે. કારમાં સવાર વ્યક્તિ છે તે તેમનો આબાદ બચાવ થયો છે. સ્થાનિક લોકો દ્વારા તેમનું રેસ્ક્યુ કરીને તેમને બહાર કાઢવામાં આવ્યા છે. નદીમાં જ્યારે પાણીનો પ્રવાહ પસાર થઈ રહ્યો હતો તે સમયે કાર ત્યાં તણાઈ હતી. સ્થાનિક લોકોની મહેનતના કારણે હાલ કારમાંથી જે સવાર વ્યક્તિ હતા તેમને બચાવી લેવામાં આવ્યા છે. જી.
બિલકુલ, આભાર આપનો. એટલે પાણીનો આ ધસમસતો પ્રવાહ જોખમી બની શકે છે, કોઈ પણ પ્રકારનું જોખમ ન લો, વધુ એક વખત આ ઘટના સાબિત કરી રહી છે. તો કારમાં સવાર વ્યક્તિને જો કે સ્થાનિકો દ્વારા રેસ્ક્યુ કરીને બચાવી લેવામાં આવ્યો છે, પરંતુ આ ઘટના ફરી એક વખતે સાબિત કરી છે. આ પહેલા અનેક વખત એવી ઘટનાઓ સામે આવી ચૂકી છે કે જેમાં આવા જ ધસમસતા પ્રવાહમાં અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. એ લોનાવલાની ઘટના હોય કે પછી આવી જ અનેક પ્રકારોની ઘટના કે જેમાં જળાશયોમાં, એ નદી હોય, તળાવ હોય, સરોવરમાં જ્યારે લોકોએ પાણીને પાર કરવાની, નદીને પાર કરવાની, પાણીના પ્રવાહમાંથી નીકળવાની કોશિશ કરે છે અને જીવથી હાથ ધોઈ બેસે છે, મોતને ભેટે છે. તો આ કચ્છની આ ઘટના સામે આવી છે. ગામના સરપંચ સહિતના સ્થાનિક લોકો ત્યાં પહોંચ્યા હતા અને કારને સહી સલામત બહાર કાઢી હતી. આ વ્યક્તિનું રેસ્ક્યુ કરવામાં આવ્યું, પરંતુ એ વ્યક્તિએ જોખમ લીધું. નદીમાં પાર કરવા જતા પાણીના પ્રવાહમાં કાર તણાઈ ગઈ હતી. જોકે સદનસીબે જાનહાનિ ટળી છે, પરંતુ આ પ્રકારે કોઈ પણ પ્રકારનું જોખમ આવી રીતે ન લેવું જોઈએ, કારણ કે અનેક લોકોએ આવી જ રીતે પોતાના જીવ ગુમાવ્યા છે. અનેક વખત આવી ખતરાની ઘંટડી સમાન ઘટનાઓ બની ચૂકી છે.